આસુરી સંપત્તિનો ઉદય થતો થયો હતો એટલે સામાન્ય રીતે પાકિસ્તાનનો ઉન્માદ આવે તે સ્વાભાવિક હતું. પરંતુ હજુ પણ ગ્રહો તારીખ ઓગણીસ મે પહેલાં આસુરી સંપત્તિના ઉદયના ગ્રહો છે. તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી મીન રાશિમાં
નમસ્કાર દોસ્તો, અંબાલાલ પટેલ હવામાન નિષ્ણાત એટલે કે હવામાનની આગાહી આપે છે. જ્યારે ચોમાસું આવે ત્યારે આખું ચોમાસું અંબાલાલ કાકાની આગાહીની રાહ જોઈને બેઠું હોય છે. પછી બાજરી વાઢવાની હોય તો પણ સૌથી પહેલાં જોવે કે લાવો જોઈ લે કે અંબાલાલ કાકાએ કોઈ આગાહી તો નહોતી કરી ને ભાઈ. આગાહી કરી હોય તો વરસાદ આવે નો એવું તો કોઈ દી બને જ નહીં. હવે ખબર નહીં કે અંબાલાલ કાકાએ બંગાળની ખાડીમાં શું કર્યું ભાઈ, કે આગાહી કરે ને વરસાદ આવી જ જાય ભાઈ. ગમે એવી આગાહી કરે ને વરસાદ આવી જાય. એ મિત્રો હવામાન નિષ્ણાત છે. હવે આ જ અંબાલાલ કાકા એવું લાગે છે કે હવે કુંડલી જોવાનું ચાલુ કરી નાખ્યું. હા મારા ભાઈઓ, હવે તમને ખબર છે કે અંબાલાલ કાકાએ એક પંદર દિવસ પહેલાં જેવી આગાહી કરી હતી કે સરહદી વિસ્તાર હશે એમાં કાંઈક ને કાંઈક થોડું સેનાઓને પણ ધ્યાન રાખવું પડશે. એટલું જ નહીં પરંતુ ક્યાંક ને ક્યાંક એ હુમલા પણ થઈ શકે છે અને આપણે જોયું પણ છે કે કાશ્મીરની અંદર એ હુમલો પણ થયો છે. હવે મિત્રો જેટલા પણ મોટા મોટા ન્યૂઝ ચેનલવાળા છે એ પણ અંબાલાલ કાકાનો આ વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરી રહ્યા છે. જી બિલકુલ, આ વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરી રહ્યા છે, જેમાં મિત્રો પંદર દિવસ પહેલાં જ અંબાલાલ કાકાએ શું કીધું હતું એ હું પણ સાહેબ તમને આગળ આ વિડીયો બતાવું છું. તો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો અને આ વિડીયો સાહેબ મોટી ન્યૂઝ ચેનલમાંથી મેં લીધો છે, એટલે તમને કહી દઉં કે આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી, એ ખાસ કરીને તમારે નોંધ લેવી. હવે ચાલો સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
સ્વાભાવિક હતું. પરંતુ હજુ પણ ગ્રહો તારીખ ઓગણીસ મે પહેલાં આસુરી સંપત્તિના ઉદયના ગ્રહો છે. તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી મીન રાશિમાં શનિ આવતા ધીરે ધીરે પંચગ્રહી યોગ થતો હતો, તે પણ યુદ્ધ તરફ દોરી જતો હતો. તારીખ બારમી એપ્રિલના જે ગ્રહો હતા એ પણ યુદ્ધ તરફ દોરી જતા હતા અને તારીખ સત્યાવીસ એપ્રિલના ગ્રહો જે છે એ ગ્રહોમાં પણ શાપિત દોષ હજુ યુદ્ધની ઘેલછા તરફ દોરી જશે. પરંતુ આ યુદ્ધની ઘેલછા જે છે એ શાપિત દોષ અણધારા બનાવ બને, માધાતા માધાતાઓના મન ઉપર એવી અસર કરે કે ઘણી વખત.